કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતીમાં જે વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભર્યું છે, એટલે કે જે શિક્ષક મિત્રો કચ્છમાં સ્પેશિયલ ભરતીમાં શિક્ષક બનવા માંગે છે, એવા મિત્રોના મેરિટની જાહેર કરવાની આપણી માંગણીને સરકારે સ્વીકારી છે અને કચ્છ જિલ્લાનું મેરિટ જાહેર ઓફિશિયલી કરી દીધું છે. ખાસ જે મિત્રો સામાજિક વિજ્ઞાનની અંદર કોમન છે, એટલે કે સામાન્ય ભરતીની જિલ્લા પસંદગી પણ ચાલે છે અને કચ્છ જિલ્લાની અંદર જે કચ્છના ઉમેદવારો છે એમનો કચ્છમાં જ નંબર આવી ગયો છે, તો એ મિત્રો સામાન્ય ભરતીની અંદર જિલ્લા પસંદગી નહીં કરે, કારણ કે એમને કચ્છમાં જ રહેવું છે અને અન્ય જિલ્લામાં જિલ્લા પસંદગી કરે તો એમને બોન્ડ ભરીને ફરી પાછું કચ્છમાં જવું પડે. તો ખરેખર આપણે ભરતી સમિતિનો આભાર માનીએ છીએ, શિક્ષણ વિભાગનો આભાર માનીએ છીએ કે એમણે સત્વરે કચ્છ જિલ્લાની ભરતીનું સામાજિક વિજ્ઞાનનું મેરિટ અત્યારે જાહેર કરી દીધું છે અને ઇન ફ્યુચર જ્યારે ભાષાનો અને ગણિત વિજ્ઞાનનો વાળો આવે ત્યારે પણ સામાન્ય ભરતી સાથે મેરિટ જાહેર કરે, જેથી કરીને કચ્છ જિલ્લાના ઉમેદવારો છે એ કચ્છમાં જ નોકરી સ્વીકારે અને અન્ય જિલ્લામાં એ લોકોને સામાન્ય ભરતીમાં સ્થળ પસંદગી કે જિલ્લા પસંદગી ન કરવી પડે. તો આજે જ સામાજિક વિજ્ઞાન વિષયનું કચ્છ જિલ્લાનું સ્પેશિયલ મેરિટ જે છે એ જાહેર થઈ ગયું છે અને તમામ મિત્રો, જે મિત્રોનો એમાં નંબર આવી ગયો છે, એવા તમામ મિત્રોને અભિનંદન છે. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.